દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Ganpati Bappa મંગલ મૂર્તિ.
સંચાલિત તથા બાલ ગોપાલ યુવક મંડળ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં લાયન્સ ક્લબ દ્વારા રક્તદાતાઓને સ્મૃતિ ભેટ અપાઈ હતી. સુરતમાં રવિવાર હોય અને સામાજિક કાર્ય ન હોય તેવું બનતું નથી અને તેમાં પણ હાલ તો ગણેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા સામાજિક કાર્યો કરાઈ રહ્યા છે. જેમાં ઉધના હરિનગર બે પાછળ આવેલ વિજયાનગરમાં ફ્રેન્ડલી ગ્રુપ સંચાલિત તથા બાલ ગોપાલ યુવક મંડળ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં રક્તદાન કરનારાઓને લાયન્સ ક્લબ દ્વારા સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી. આ લોકોએ પણ ઉત્સાહભેર રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે રક્તદાન કર્યું હતું.
જે આપનું નામ, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
હું પ્રસાદ રાવતોલે, પ્રમુખ, SSK સમાજ, સુરત. અહીં આજે વિજયનગર ખાતે ફ્રેન્ડલી ગ્રુપ અને બાલ ગોપાલ ગ્રુપ દ્વારા એક મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યા છે, તો આ એક સુંદર કાર્ય માટે હું સૌથી પહેલાં તો આયોજકોને બિરદાવું છું. સાથે સાથે આજે આ લોકોએ જે યુવા ટીમ છે એમણે સોથી ઉપરનો ટાર્ગેટ રાખ્યો છે બ્લડ યુનિટનો. હમણાં જ સાથે સાથે આપણે થર્ડ જે બુસ્ટર ડોઝ વેક્સિનેશનનો કાર્યક્રમ એસએમસી દ્વારા ચાલુ છે, એના માટે બી અહીંયા કેમ્પ લગાવવામાં આવેલો છે. તો હું અનુરોધ કરું છું, જે બી આપણા અહીંના આજુબાજુના રહીશો છે તે લોકો થર્ડ બુસ્ટર ડોઝ માટે અહીંયા આવીને એમનો પોતાનો લાભ લઈ શકે છે. અને યુવા બોડીને હું અહીંથી અપીલ કરું છું કે વધુમાં વધુ મતદાન કરે અને કાયમ કરતા રહેવું જોઈએ. આપણે દર ત્રણ મહિને બ્લડ આપી શકીએ છીએ. બ્લડ આપવાથી આપણું લોહી વધે જ છે, એમાં આપણને કોઈ કમજોરી થતી નથી. હું હાલમાં હમણાં જ મેં અહીંયા મારું બ્લડ ડોનેશન મેં કર્યું છે. મેં મારું હમણાં એટી થ્રી ટાઈમ્સ આપ્યું છે અને હું બધાને અપીલ કરું છું કે તમે પણ કરો. ધન્યવાદ.
કેટલા બ્લડના કેટલા બોટલ હમણાં થયા છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધી હમણાં જ ચાલુ થયું છે એટલે વીસ પચીસ જેવી થઈ છે બોટલો.
કેટલી આશા છે તમને એમ, કેટલા થશે?
સો ઉપરનો ટાર્ગેટ છે આપણો, સો ઉપરનો ટાર્ગેટ.
મારું નામ અનિલ પખાલે છે. હું સહસ્ત્રાંશ યુવક મંડળનો પ્રમુખ છું.
અને અહીં જે બાળ ગોપાલ બાલ ગોપાલ યુવક મંડળ અને ફ્રેન્ડલી ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક ભક્તોને એટલી વિનંતી કે માં વધુમાં વધુ રક્તદાન કરે એની આશા. રક્તદાન એ મહાદાન છે, એટલે એની માટે દરેકને એ વિનંતી કરીએ છીએ કે જેમ બને તેમ યુવા પેઢીને રક્તદાન વધુમાં વધુ કરે. રક્તદાનથી લોકોના જીવ બચે છે, એ એ આશાથી બધા રક્તદાન કરવું જોઈએ. હા, ઓકે.
હા.
શું નામ તમારું?
મારું નામ વિનાયકભાઈ વામનસા રાવતળે. હું SSK સમાજનો માજી પ્રમુખ છું. અહીંયા વિજયનગર ખાતે આજે ફ્રેન્ડલી ગ્રુપ દ્વારા અને બાલગોપાલ યુવક મંડળ દ્વારા જે બ્લડ કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમ તો એ લોકો દર વર્ષે આ કાર્યક્રમ કરે છે, આ વર્ષે પણ આ લોકોએ કાર્યક્રમ રાખ્યો અને સાથે સાથે જે વેક્સિનનો પણ પ્રોગ્રામ રાખ્યો છે, એ બહુ સરસ એવું કાર્ય એ લોકો કર્યું છે. તો આવા કાર્યક્રમ આ ગણેશ સમિતિમાં કે ગણેશ ઉત્સવ વખતે થાય તો સમાજ માટે પ્રેરણારૂપ બને અને આવું દરેક ગણેશ યુવક મંડળે, દરેક મંડળે આવું કરે તો વધારે સારું કહેવાય. તો.
હું અનિલ રમણભાઈ ગામવા, ફ્રેન્ડલી ગ્રુપ એન્ડ બાલગોપાલ યુવક મંડળ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ દરમિયાન અમે સો બોટલની યુનિટ એકત્ર કરીને ભેગા કરીશું અને અમે અહીંયા મહેમાનોને, આપણે SSK સમાજના અમારા મુખ્ય મહેમાન તરીકે પ્રમુખ શ્રી પ્રસાદભાઈ રાઠોડે, ઉપપ્રમુખ શ્રી નવીનભાઈ ઠીકરે, યુવક મંડળના પ્રમુખ અનિલભાઈ પખાલે તથા અમારા સમાજના આગેવાનો મળીને અને ફ્રેન્ડલી ગ્રુપ અને બાલગોપાલ યુવક મંડળ મળીને ખૂબ મહારક્તદાન શિબિરનું આયોજન કરેલું છે. અને અમે સો બોટલનો ટાર્ગેટ મૂક્યો છે. અત્યાર સુધી પાંત્રીસ બોટલ એકત્રિત થઈ ગઈ છે અને સો બોટલ આરામ ઇઝી અમે પાર કરી લઈશું. તે બદલ અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.